લીમખેડા ખાતે 79માં સ્વાતંત્ર્ય પર્વની ગરિમામય ઉજવણી. દાહોદ જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કલેક્ટર યોગેશ નિરગુડેના હસ્તે કરાઈ. આજે ગુજરાત વિકાસના ગ્રોથ એન્જિન તરીકે દેશમાં પ્રસ્થાપિત થયું છે, જે આપણા માટે ગૌરવની બાબત છે. દેશમાં વિકાસ વિઝન બનાવનાર ગુજરાત રાજ્ય પ્રથમ રાજ્ય છે. દાહોદ કલેક્ટર યોગેશ નિરગુડે. લીમખેડા તાલુકાના વિકાસ અર્થે લીમખેડા મામલતદારને રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરાયો. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલ મોટા હાથીદરા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કલેક્ટરે સલામી મંચ પર આવતા જ સૌએ પોતાની જગ્યા પર ઊભા થઈ કલેક્ટરના આગમનને તાળીઓના ગડગડાટથી વધાવી લીધો હતો. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે કલેક્ટર યોગેશ નિરગુડે નાઓએ રાષ્ટ્રધ્વજ લહેરાવીને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. એ સાથે ઉપસ્થિત સૌએ રાષ્ટ્રગાન કર્યું હતું. રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગાન કર્યા પછી કલેક્ટર યોગેશ નિરગુડે સહિત પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર જેમ રાવલને પરેડનું નિરીક્ષણ કરી સૌનું અભિવાદન સ્વીકાર્યું હતું. આ પ્રસંગે કલેક્ટર યોગેશ નિરગુડેએ આઝાદી અપાવનાર શહીદોને શાબ્દિક શ્રદ્ધાંજલિ આપતા કહ્યું કે આજે ગુજરાત વિકાસના ગ્રોથ એન્જિન તરીકે ગુજરાત પ્રસ્થાપિત થયું છે, જે આપણા માટે ગૌરવની બાબત છે. આપણા દાહોદને વિકસિત દાહોદ બનાવવા માટેના સરકાર પ્રયત્નશીલ છે. વધુમાં એમણે અટલ બિહારી વાજપેયીના આપેલ એમના જીવનના અમૂલ્ય ફાળાને યાદ કરી જન્મજયંતિ નિમિત્તે યાદ કર્યા હતા. વધુમાં ઉમેર્યું હતું કે નાગરિકોની સુખાકારી અને અન્ય જીવન ધોરણમાં સુધાર લાવવા રાજ્ય સરકાર કાર્યરત છે. દેશના વિકાસનું પ્રતીક એવી ગુજરાતની ગિફ્ટ સિટીનો પણ એમણે ઉલ્લેખ કર્યો હતો. નાનામાં નાનો માણસ પણ સારી સુવિધા સાથે જીવે, આદિવાસી વિદ્યાર્થીઓ રમત હોય કે શિક્ષણ ક્ષેત્રે આગળ આવે એ માટે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. એ સાથે ઉપસ્થિત તમામ નગરજનોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કર્યો હતો. દાહોદ જિલ્લાની વિવિધ શાળાઓમાંથી આવેલ વિદ્યાર્થીઓ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ પર દેશભક્તિ ગીત સાથે ડાન્સ, ગરવી ગુજરાતનો અર્વાચીન માતાજીનો ગરબો, આદિવાસી લોકનૃત્ય, લેઝિમ નૃત્ય તેમજ ઓપરેશન સિંદૂર થીમ હેઠળ નાટક પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમને સૌએ તાળીઓથી વધાવી લીધો હતો. પ્રસ્તુત કરવામાં આવેલ તમામ કૃતિઓને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રોત્સાહન રૂપે 5000 રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, પોલીસ કર્મીઓને જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે તેમજ ઉપસ્થિત સૌ મહાનુભાવોના વરદ હસ્તે ઇનામ, એવોર્ડ અને સન્માનપત્રો આપવામાં આવ્યા હતા. સાથે સાથે લીમખેડા તાલુકાના વિકાસના અર્થે લીમખેડા મામલતદારને રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા, પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્ર મીના સહિત અન્ય મહાનુભાવો, પદાધિકારીઓ, અધિકારીઓ તેમજ નગરજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકોએ આપણને આઝાદી મેળવવા માટે શહીદી આપી હતી, એમને આપણ યાદ કરીએ, એને શ્રદ્ધાંજલિ પાઠવીએ. એની સાથે સાથે જ જે લોકોએ આ આઝાદી ટકાવવા માટે પ્રયત્ન કર્યા છે, એવા આપના ફૌજના જવાનો, પોલીસના જવાનો, સિવિલ સોસાયટીના જવાનો, એમની શહાદતને પણ આપણ આદરાંજલિ આપીએ. આજે ગુજરાત રાજ્ય જો છે એ બહુ વિકાસ કરી રહ્યું છે, આગળ વધી રહ્યું છે. આપના ગુજરાતને વિકાસના ગ્રોથ એન્જિન તરીકે ગણવામાં આવે છે. તો આપણા જ્યારે આપણ 2047માં માનનીય વડાપ્રધાન સાહેબે જો આહ્વાન કર્યું છે કે દેશને વિકસિત ભારત તરીકે બનાવવાનું છે, તો એની સાથે સાથે જ આપણા ગુજરાતને પણ આપણને વિકસિત ગુજરાત અને આપણા દાહોદને પણ વિકસિત દાહોદ બનાવવાની આપણને પ્રતિજ્ઞા લેવું પડશે. આજે આ વર્ષે માનનીય સરદાર પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ છે. એની સાથે સાથે જ આપણા પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયી સાહેબ, એમની પણ 100મી જન્મ જયંતિ છે, એ આપણ ઉજવવા માટે જઈ રહ્યા છે. તો એ કાર્યક્રમો પણ સારામાં સારી રીતે થાય અને એના થકી આપણા એ જો મહાન વ્યક્તિત્વો હતા, જેમને આપણા દેશ માટે, દેશના વિકાસ માટે, દેશની આઝાદી માટે એક અમૂલ્ય ફાળો આપેલું છે, તો એમને પણ આપણ યાદ કરીએ. આજે આપણ જોઈ રહ્યા છે કે આ વર્ષમાં ઓપરેશન સિંદૂર થકી ભારતના આ જો સૈન્ય દળો છે, એમની આપણા જો પાવર છે એ સારા વિશ્વને બતાવી દીધી છે. કારણ કે આપણા જો દુશ્મનો હોય કે આતંકવાદ હોય, એના વિરુદ્ધ લડવાની અને ઝીરો ટોલરન્સની નીતિ જો છે એ આપણે આખા વિશ્વને બતાવી દીધી છે. અને આપણા દેશમાં સૈન્ય દળો સાથે સાથે જ આપણા પેરામિલિટરી ફોર્સેસ હોય, પોલીસના જવાનો હોય, સિવિલ ડિફેન્સના જવાનો હોય, હોમગાર્ડના જવાનો હોય, સામાન્ય નાગરિકો હોય, એમને પણ આપણા તરફથી આ એક સારી એક એવી જાગૃતતા બતાવીને આ કપરા સમયમાં આપનો દેશ પ્રત્યેનું પ્રેમ જો છે એ જાગૃત કરાવ્યો હતો. હવે વિકસિત ભારત અને વિકસિત ગુજરાત જો છે એ આપનું સપનું છે. ભવિષ્યમાં આ જ્યારે વિકસિત ભારત બનશે તો એની જો આગળનું એન્જિન તરીકે ગુજરાત ઓળખાશે. આજે આ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જુદી જુદી યોજનાઓ થકી દરેક ક્ષેત્રમાં સામાન્ય તે સામાન્ય માણસનું જીવન જો છે એને સુકર કઈ રીતે કરાવી શકાય, એમને સુવિધાઓ કઈ રીતે અપાવી શકાય, આ બાબતે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.